સુરતના કામરેજના કઠોર ગામમાંથી નકલી ઘી બનાવતું કારખાનું ઝડપાયું છે. કઠોરના માનસરોવર રેસિડેન્સી ફ્લેટમાંથી આ કારખાનું ઝડપાયું છે. કોઈને જાણ ન થાય તે માટે ફ્લેટ રાખી ઘી બનાવવામાં આવતું હતું. પોલીસે 108 ડબ્બા, 38 ખાલી ટીન, પેકિંગનું મશીન સહિત 1 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રવીણ હરખાણી નામનો યુવક અલગ તેલનું મિશ્રણ કરી નકલી સુમુલ કંપનીનું ઘી બનાવતો હતો. પોલીસને બાતમીના આધારે કામગીરી કરી છે. તો સમગ્ર મામલે પોલીસે એક આરોપીને સ્થળ પરથી અટકાયત કરી અન્ય 4 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે.
ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી દીપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા Mansarovar building number A7 room number 408માંથી સુમુલ dairy જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ 108 ભરેલા ટીન તથા 38 ખાલી ટીન, પૂઠા, તે ટીન પેકિંગ કરવા માટેનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી.